દાહોદ લોકસભામાં આજથી તારીખ 29 એપ્રિલ 2024થી 3 દિવસ સુધી ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ખાતે આજ સવારથી પોલીસ કર્મચારીઓ, એસટી કર્મચારીઓ તથા સરકારી કર્મચારીઓ માટે 3 દિવસ સુધી પોસ્ટલ બેલેટની કામગીરી ચાલુ કરવામાં આવી છે, જેમાં મોટાભાગના સરકારી કર્મચારીઓ આજ રોજ વોટિંગની કરી પોતાની ફરજ નિભાવી હતી. આ પોસ્ટલ બેલેટ વોટિંગ માટે વહીવટી તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી.
ભારતના ચૂંટણી પંચના આદેશ અનુસાર વિવિધ તબક્કામાંથી એમ કે ચૂંટણીની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. 7મી મે છે તો ચૂંટણી થવાની છે અને હાલમાં છે તો જે કર્મચારીઓ જે છે, પોલીસ ખાતાના કર્મચારીઓ છે, એસટીના કર્મચારીઓ છે, આ બધા કર્મચારીઓ માટે જે પીબીથી મતદાન કરવાનું હતું એનું ફેસિલિટી સેન્ટર આજે એમ કે એન્જિનિયરિંગ કોલેજ dahod ખાતે અમે શરૂ કરેલું છે અને રાબેતા મુજબ છે તો એ કામગીરી ચાલુ થઈ ગઈ છે. સવારથી અત્યાર સુધી મોટાભાગનું મતદાન પણ થયેલું છે. પોલીસના કર્મચારી અધિકારીઓ છે તો સતત એમ કે આવજા કરી અને એમનું મતદાન કરી રહ્યા છે અને આજથી અમે શરૂ કર્યું છે એટલે આજ, આવતીકાલના પરમ દિવસ એટલે પહેલી તારીખે એમ 3 દિવસ અમે ફાળવેલા છે અને એ રાબેતા મુજબ એમ કે એન્જિનિયરિંગ કોલેજ ખાતે આ ફેસિલિટી સેન્ટર ચાલુ રહેશે અને મતદાન પણ ચાલુ રાખવામાં આવશે. મનોજ મિશ્રા, મામલતદાર, dahod.